હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા?
મારે નથી કરવાનું.
મજામાં ને? જો અમારો વિડીયો જોતે બધે મજામાં જ હશે, અમે પણ મજામાં છીએ.
લઈ લે.
આજ તો જો ફૂલ તૈયારી બધી આજે આવે છે. મારા મમ્મી ને પપ્પા જાત્રામાંથી વ્રજવાસી આવે છે.
લઈ લે, લે ખાઈ લે.
તો આમ જો સવાર સવારમાં બધા પહોંચી ગયા. આજે ચા પાણી પીવે. ખુશાલ જો ઉઠીને બિસ્કિટ સીધું કે હાલો જય શ્રી કૃષ્ણ.
હાલો જય શ્રી કૃષ્ણ.
હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ક્રેની જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આપણે તો ઝૂલો જ મળી જાય બેહવા.
ચલો ચા. એ આપણે ઓલામાંથી કાઢ લે, ડબરામાંથી. એની આવી ને ઈ ઉપર જો ડબરો છે.
ગાડી દેખાય. ઉભવાનું ક્યાં છે? અહીંયા ઉતરવાનું.
અહીંયા.
આંગળી પકડજો પાણીમાં ના આવવા દે. એમને ઉભો રહે ને નીકળી જાવ તો.
લાઈટો કરતા વચ્ચેની બા જોજો વચ્ચે. તું પેલા ચાલો, પછી ઓલા રૂમાલમાં કરી દેજે પગલા. હા, નાઈ લગાવો અંદર, વયા જાઓ અંદર. ભલે ને હવે હાલો, તમે કરો, તમે કરી દો હવે. જો અમારે રસોઈ ટાઈમ થઈ ગયો. એક બાજુ ખીચડી બનાવી લીધી, શાકભાજી, ઓલો શાક, રીંગણા બટાટાનું શાક ને ભાખરી. ભવ્યતા ભાખરી બનાવે. આગળ જમીન પછી બધું બતાવીએ કે મમ્મી શું લઈ આવ્યા જાત્રામાંથી, વ્રજમાંથી. ટૂંકમાં બધા સમજી જાય.
નથી ભાવ.
બસ જો બધા જમવા બેસી ગયા. ચલો, મોઢું ચો ચડાવ્યું હોબળા જેવું.
હું મારી હો ઝાપટ, મારો મગજ વયો જાહે.
જો ખીજાના, જો ભાઈ કુશાંશને ખીજાય, ભૌતિક ખીજાઈ ગયા. બાઈતા બાઈતા બાઈતા.